આજે અમે ઢોકળવા તાલુકો જે છે એ ચોટીલા ગામના ખેડૂતની મુલાકાત માટે આવ્યા છીએ અને ભાઈ જે છે એણે આપણે તમે જોઈ જ રહ્યા છો કે ડ્રેગન ફ્રૂટ જે છે એ હમણાં આપણા વિસ્તારની અંદર બધા જ જે છે ડ્રેગન ફ્રૂટ ડ્રેગન ફ્રૂટ કરે છે, તો ડ્રેગન ફ્રૂટની ખાલી વાતો કરે છે એમ આપણે જોવા મળે, પણ એવું નથી. અમારે આ પ્રગતિશીલ ખેડૂત નાનભાઈ જે છે એણે તમે જોઈ શકો છો કે જેવો જ જે છે એ ડ્રેગન ફ્રૂટની વાતો સાંભળી અને તરત જ જે છે એની વાડીની અંદર અમલ કર્યો અને આજે હું એની વાડીની મુલાકાત લેતા ડ્રેગન ફ્રૂટ જે છે એને આ વાવવાનું તૈયારી કરે છે. તો આપણે નારાયણભાઈ પાસેથી જ જાણીએ કે ડ્રેગન ફ્રૂટ જે છે એ નારાયણભાઈ તમને આવો વાવવાનો વિચાર કેવી રીતે આવ્યો એમ?
હા, હવે એવું છે સાહેબ, મેં આ વિડીયોમાં જોયું એટલે મને છોકરાઓએ દિવાળી આમ તો વિડીયો બતાવ્યો કે આ ડ્રેગન ફ્રૂટ કે આ છે અને ખેડૂત વાવે છે, તો મેં કીધું જોવા જાઉં, ચાલો આપણે જઈએ.
હા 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 બરોબર. હા હા
પછી અમે જોવા ગયા કુંઢેલી, તળાજાનું કુંઢેલી છે ને, ત્યાં જોવા ગયા, એનો વિડીયો જોઈને અને એના ફળ જોયા, ફળ અમે ખાધા અને અમને એમ થયું કે થોડુંક વાવી.
હા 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 બરોબર. હા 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 હા
પછી તો મેં ચાર પાંચ ઠેકાણે બધા જોયા, વિડીયા જોયા, એના farm જોયા, કાલાવડ જોયા, સરવાણિયા, આ ચાર પાંચ farm જોયા, એટલે મને તો ગમ્યું કે સારું ખર્ચ થાય છે પણ ચાલો વાવીએ.
હા હા બરોબર. હા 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 બરોબર. હવે નારાયણભાઈ, આ ડ્રેગન ફ્રૂટ જે છે તમે વાવવાના છો, ડ્રેગન ફ્રૂટનો તમને કેટલામાં રોપો એક તૈયાર થશે એમ?
હવે આમ તો રોપાના તો અમે કાલાવડથી રોપા એના છે, રોપાના ભાવ ચાલીસ રૂપિયા છે, બરાબર.
હા હા ચાલીસ રૂપિયા. હા બરોબર.
હા, અને એક પોલની અંદર ચાર રોપા વાવવાના.
ચાર રોપા વાવવાના છે, બરોબર.
હા
રોપાની કિંમત જે છે ખેડૂત મિત્રો ચાલીસ રૂપિયાનો એક રોપો છે, એવો એક થાંભલા જે છે આપણે ચાર રોપા વાવવાના છે, બરોબર. હવે નારાયણભાઈ, આપણે આ તમે જે છે એ આપણે રોપાની તો જે છે એ વાત કરી, પણ આ થાંભલાની કિંમત જે છે એ વધારે છે એવું મને જે છે મારા ધ્યાનમાં આવ્યું છે.
હા,
તો આ થાંભલા જે છે એ તમે ક્યાંથી લાવ્યા?
હવે થાંભલા તો ગોંડલ, મોટા ભાગના તો ગોંડલ બનાવે છે ને, એમાં ત્યાં તો આ પીઢિયાનું પહેલથી ઉત્પાદન ગોંડલ વધારે છે અને એ લોકો આ ડ્રેગન ફ્રૂટના વાવેતર થવા માંડ્યા તો કચ્છમાં વધારે થાય.
હા હા બરોબર બરોબર. હા હા
એ લોકો કહેતા કચ્છમાં બે બે હજાર થાંભલા લઈ જાય છે, એટલે હું ગોંડલ એની મુલાકાત લીધી મેં આ બનાવે છે, ત્યાંથી મેં થાંભલાનો ઓર્ડર આપ્યો ને એ ચારસોમાં એક થાંભલો તૈયાર થયો છે.
હા હા બરોબર બરોબર. હા હા એક થાંભલો ચારસો માં, આ વ્હીલ સાથે વ્હીલ સાથે ચારસો રૂપિયાનો એક થાંભલો થયો છે, બરોબર.
આ વીર થાય છે. હા હા, પછી મહેનત અલગ.
મહેનત જે છે એ અલગ.
હા,
હવે મહેનત માટે જે છે આ કેવો ખર્ચો એમ કે એના માટે જે છે એ કેટલો ખર્ચ, કેટલાક મજૂરો લાગે એમ?
મજૂરી તો થાય.
મજૂર થાય, પણ આમ અંદાજે આ ચારસો રૂપિયાનો થાંભલો વ્હીલ સાથે અને એનો મજૂરીનો ખર્ચ ને એમ ગણતા એક થાંભલે કેટલાનો ખર્ચો થશે?
હા, અંદાજે, હા અંદાજે ટપક ને આપણે બધું ગણીએ ને, પાળો કરવો ને મહેનત ને, લગભગ નવસો ને આળે ગાળ તો સો ટકા થશે.
હા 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 બરોબર. એક એક થાંભલે નવસો રૂપિયા જેવો ખર્ચો થાય.
એક થાંભલે નવસો રૂપિયા તો. હા હા હા, મેં દોઢસો પોલ આણ્યા છે.
તમે કેટલા થાંભલા લગાડ્યા છે? દોઢસો પોલ કર્યા છે, બરોબર છે.
હા હા,
હવે જોયું ને ખેડૂત મિત્રો કે આપણે જે છે એ ઘણી વખત જે છે એવું વાતો કરીએ અને ખાલી જે છે બકાડી લઈએ કે ભાઈ વાતો કરીને જે એમાં લાખોમાં આવક થાય છે, આ થાય, પણ નાનભાઈ જે છે એ જેવું જ ખબર પડી જેવી જ રીતે જે શું કે પહેલા જે છે એ જાણ્યું, જાણી અને બે ચાર farm જે છે એણે જોયા અને પછી જે છે પોતાની વાડીની અંદર લગાવ્યા છે. તો આપણે પણ જે છે એ જો આવી રીતનું જે છે એ ડ્રેગન ફ્રૂટ જો વાવવાનો વિચાર હોય તો આવી રીતના પોલ જે છે આવો આવો ખર્ચ થાય છે, પણ એમાં જે છે બેથી ત્રણ વર્ષે જે છે એ આવક જે છે સારામાં સારી થાય છે. તો ખેડૂત મિત્રો, આપણે પણ જે છે એ જો ઝાઝી જમીન હોય તો થોડું જે છે એ વીઘામાં જે છે જો આવી રીતે આપણે ઉપયોગ કરીશું તો જે છે આપણે સાઈડની અંદર જે છે એ વર્ષ બે વર્ષની અંદર જે છે એ ઇન્કમ મળવાની શરૂ થશે. નાનભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે તમે પોલની થાંભલાની જે છે એ સરસ મજાની વાત કરી, આની જે છે એ ટૂંકમાં અંતરની આપણે જે છે એમ ગણવું હોય તો આ અંતર તમે અત્યારે કેટલું રાખ્યું છે?
હા, અંતર તો સાહેબ અંતર એવું છે ને કે લાઈનમાં અંતર છે આઠ ફૂટનું અને પાટલું જે કે આપણે આદી ભાષામાં પાટલું છે અગિયાર ફૂટનું.
હા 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 હા
તો કે બાર ફૂટના રાખે, એમ અગિયાર ફૂટના રાખે છે.
બરાબર બરોબર બરાબર આઠ બાય અગિયારના ગાળે તમે વાવ્યા છે, બરોબર છે, સરસ.
મેં અગિયાર ફૂટનું પાટલું રાખ્યું છે. હા, આઠ બાય અગિયાર નાખે.
આપને જે છે એ નાનભાઈ સરસ મજાની માહિતી આપી એ બદલ હું A J Muliya ગ્રામ સેવક તરીકે હું નાનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
હાલો, મારું નામ અદાણી નારાયણભાઈ રામજીભાઈ ઢોકળવા.
મોબાઈલ નંબર તમારો બોલજો.
અરે મોબાઈલ નંબર તો મને યાદ નહીં હોય. હાલો,
સત્તાણું બે છત્રીસ
મોબાઈલ નંબર સાહેબ બોલો.
સત્તાણું બે છત્રીસ
ચોર્યાસી નવ ચોર્યાસી નવ નવ
સત્તાણું બે છત્રીસ ચોર્યાસી નવ
નવ.
ત્રેવીસ.
ત્રેવીસ.
બરોબર, આ નંબર ઉપર જે છે એ ખેડૂત મિત્રો કઈ ડ્રેગન ફ્રૂટ વિશેની માહિતી જરૂર પડે, જાણવું હોય તો ચોક્કસ જે છે એ ફોન કરજો. ચોક્કસ જે છે એ તમને માહિતી જે છે હાસી માહિતી જે છે એ દેવામાં આવશે.
હા.
આભાર.